પોરબંદરની જલારામ કો ઓપરેટિવે 70 લાખનું ફેરવ્યું ફુલેકું. જલારામ ક્રેડિટ કો ઓપરેટિવ સોસાયટી નામની સહકારી મંડળીના આશરે 650 જેટલા થાપણદારો તથા સભાસદો બનાવ્યા ફિક્સ ડિપોઝિટ તથા દૈનિક બચતની રકમ ઉપર ઊંચા દરે વ્યાજ આપવાની લોભામણી લાલચો આપી કુલ રૂ. 70,73,300નું ફુલેકું. રોકાણકારોના પૈસા પરત નહીં આપતા અંતે કમલાબાગ પોલીસ સ્ટેશનમાં નોંધાઈ ફરિયાદ. આરોપી સંજય, સપના અને મનન દાવડા સામે ગુન્હો દાખલ. પોરબંદરની જલારામ કો ઓપરેટિવે 70 લાખનું ફેરવ્યું ફુલેકું. જલારામ ક્રેડિટ કો ઓપરેટિવ સોસાયટી નામની સહકારી મંડળીના આશરે 650 જેટલા થાપણદારો તથા સભાસદો બનાવ્યા ફિક્સ ડિપોઝિટ તથા દૈનિક બચતની રકમ ઉપર ઊંચા દરે વ્યાજ આપવાની લોભામણી લાલચો આપી કુલ રૂ. 70,73,300નું ફુલેકું. રોકાણકારોના પૈસા પરત નહીં આપતા અંતે કમલાબાગ પોલીસ સ્ટેશનમાં નોંધાઈ ફરિયાદ. આરોપી સંજય, સપના અને મનન દાવડા સામે ગુન્હો દાખલ.